હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to my channel. આજે હું તમારા માટે લઈને આવી છું સૌની ફેવરેટ એવી સેવ ટામેટાના શાકની રેસીપી, જે ખાવામાં ખૂબ જ ચટપટી છે અને તેને મેં એક અલગ રીતે બનાવી છે, અલગ ટ્રીક સાથે બનાવી છે. તો ચાલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં ટામેટાં લઈ લીધા છે, 250 ગ્રામ જેટલા ટામેટાં છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 250 ગ્રામ જેટલા ટામેટાને મેં ચોપ કરી દીધા છે અને 2 ટામેટાને મેં ગ્રેટ કરી દીધા છે. ગ્રેટરની મદદથી એને મેં ગ્રેટ કરી દીધા છે. ત્યાર પછી અહીંયા મેં એક પેણી લઈ લીધી છે, તેની અંદર મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તમે તેલ અને ઘી બંને એડ કરી શકો છો. ત્યાર પછી તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે, 1 ચમચી જીરું એડ કર્યું છે. જીરું અને રાઈ બંને તતરી જાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. રાઈ, જીરું અને હિંગ થઈ જાય એટલે તેની અંદર મેં 2 લીલા મરચાં લીધા છે, જેને મેં ચોપ કરી દીધા છે અને આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. ત્યાર પછી આ બધાને આપણે 1 મિનિટ સુધી સાંતળી લેવાના છે. ત્યાર પછી અહીંયા મેં એક મોટી સાઇઝનો કાંદો લીધો હતો, તેને મેં સમારી લીધો છે, ઝીણો સમારી લીધો છે અને તેને મેં એડ કર્યો છે અને તેને આપણે મિક્સ કરી દેવાનો છે. મિક્સ કર્યા પછી તેને જ્યાર સુધી ગુલાબી રંગનો નહીં થાય ત્યાર સુધી તેને ચડવા દેવાનું છે. ત્યાર પછી તેની અંદર આપણે જે ટામેટાં સમારેલા હતા એ ટામેટાં તેની અંદર એડ કરી દેવાના છે અને તેની ઉપર 1 ચમચી મીઠું એડ કરી દેવાનું છે અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે અને ત્યાર પછી ઢાંકીને આપણે ટામેટાને ચડવા દેવાના છે. મીઠું એડ કર્યું છે એટલે આપણા ટામેટાં ફટાફટ ચડી જશે, તમે જોઈ શકો છો. આપણા ટામેટાં થોડા અધકચરા થઈ જાય એટલે તેની અંદર આપણે જે ગ્રેટ કરેલા જે ટામેટાં છે તેને એડ કરી દીધા છે અને તેને પણ આપણે સાંતળી લેવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાનું છે અને તેને ઢાંકીને ચડવા દેવાનું છે. 2થી 3 મિનિટમાં આપણા ટામેટાં થઈ જશે. જ્યાર સુધી આપણા ટામેટાં થાય છે ત્યાર સુધી આપણે અહીંયા મસાલો કરી લેવાનો છે. તો અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર તેની અંદર એડ કર્યું છે અને ત્યાર પછી ધાણા જીરું પાવડર એડ કરીને એની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. મીઠું આપણે આગળ પણ નાખ્યું છે એટલે અહીંયા મેં અડધી ચમચી જ મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. ત્યાર પછી 1/4 કપ જેટલું પાણી તેની અંદર એડ કર્યું છે અને આ બધાને આપણે હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને આપણે તેને સાઈડ પર મૂકી દેવાનું છે અને ત્યાર સુધીમાં આપણે આપણા ટામેટાં જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણા ટામેટાં પણ હવે ચડી ગયા છે અને સાઈડ પરથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો હતો એ મસાલાને આની અંદર એડ કરી દેવાનો છે અને તેને પણ આપણે મિક્સ કરી દેવાનું છે અને તેને 2થી 3 મિનિટ સુધી તેને આપણે ઢાંકીને ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો, જેથી ટામેટાં, મસાલો બધું મિક્સ થઈ જાય અને બરાબર કૂક થઈ જાય. તમે જોઈ શકો છો, આપણા ટામેટાં હવે એકદમ પરફેક્ટલી થઈ ગયા છે. તો ત્યાર પછી તેની અંદર ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ત્યાર પછી તેમાં જે હું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કહું છું તે છે આ દહીં. 2 ચમચી જેટલું દહીંને મેં ફેટી લીધું છે અને તેને મેં એડ કરી દીધું છે. ગેસની ફ્લેમ બંધ કરીને જ દહીંને એડ કરવાનું છે અને તેને મિક્સ કરવાનું છે, નહીં તો આપણું દહીં એની અંદર નાખતા જ એ ફાટી જશે. તમે જોઈ શકો છો, દહીંને બરાબર મિક્સ કરતા જવાનું છે અને કન્ટિન્યુ તેને હલાવતા રહેવાનું છે. 1 મિનિટ સુધી કન્ટિન્યુ આપણે હલાવતા રહેશું તો આપણા મસાલાની સાથે દહીં મિક્સ થઈ જશે. ત્યાર પછી તેની અંદર 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી છે અને 1 ચમચી ખાંડ એડ કરી છે. 1થી 2 ચમચી તમે ખાંડ એડ કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી આપણે તેને બરાબર મિક્સ કરવાનું છે અને ત્યાર પછી તેની અંદર મેં થોડું ગરમ પાણી, 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. હુંફાળું ગરમ પાણી એડ કરવાનું છે, જેથી આપની કૂક થવાની જે પ્રોસેસ છે એ ચાલુ રહે. ત્યાર પછી તેને ઢાંકીને એટલીસ્ટ 5 મિનિટ સુધી તેને થવા દેવાનું છે. 5 મિનિટ પછી તમે ખોલીને જોશો તો તમે જોઈ શકો છો કે આપના ટામેટાં હવે ચડી પણ ગયા છે અને મસાલા સાથે મિક્સ પણ થઈ ગયા છે. તો ત્યાર પછી તેની અંદર કોથમીરના પાન એડ કર્યા છે અને તેને પણ મેં બરાબર મિક્સ કરી દીધું છે. મિક્સ કર્યા પછી તેની અંદર હું 1 વાટકી જેટલી રતલામી સેવ એડ કરું છું. તમે રતલામી સેવની જગ્યાએ બેસનની સેવ એડ કરી શકો છો, ગાંઠિયા એડ કરી શકો છો, તમને જે સારું લાગે એ તમે આની અંદર એડ કરી શકો છો. રતલામી સેવ એડ કર્યા પછી એને એક જ મિનિટ આપણે ચડવા દેવાનું છે અને બસ તેને હવે ગેસ ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો આપણા ગાંઠિયા મેશ થઈ જશે, એકદમ જ ચડી જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો, આપણે ટામેટાં રેડી થઈ ગયા છે ટામેટાનું શાક. તો તેને મેં પ્લેટમાં કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એનો કલર આવ્યો છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. એક વખત આ રીતે ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ ઇઝી છે અને ખાવાની મજા પડી જશે. તમને મારી આજની સેવ ટામેટાના શાકની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને કમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો, જેથી મારી નવી નવી રેસીપી તમારા સુધી સૌથી પહેલી પહોંચે. Thank you for watching.